જો આ સાડી, આમાં બી કલર મળી જશે.
હા બેન, મળી આ તેરસો વાળી છે, પણ ભાવ કરી આપ, ભાવ થઈ જશે.
શું છે આનું? તો બધામાં ભાવ થઈ જશે ને? હું બતાવું.
આ બહુ સરસ પીસ આવે.
જો આ ઓર્ગેન્ઝા મટીરિયલની સાડી છે, બહુ ફાઇન છે.
જો આ બહુ સરસ આયા લો, આનું કપડું સારું તમારે. અને અહીંયા
જો બ્લાઉઝ પણ અહીંયા બહુ જ મસ્ત મસ્ત મળી જશે, તૈયાર બ્લાઉઝ. ક્યાંથી શરૂ થાય છે?
બસો પચાસ થી લઈને સાડી પાંચસો સુધી.
બસો પચાસ, સાડી પાંચસો. હેલો ગાઈસ, કેમ છો વડોદરા? તો હું આજે તમને માંજલપુરમાં આવેલા સ્ટ્રીટ માર્કેટમાં લઈને આવી છું. દેવપુષ્પની સામે તમને અહીંયા સ્ટ્રીટ માર્કેટ મળી જશે. એમાં બહુ જ મસ્ત સાડીઓ મળી જવાની છે, ચોલી પણ મળી જશે. પણ અત્યારે લગભગ સિઝન ઓફ છે મેરેજની, બટ સાડી બહુ ફાઇન છે. બસો, અઢીસો, ત્રણસોની રેન્જમાં તમને હલકી સાડી મળી જશે. ચાલો આજે હું તમને બતાવું, ભારી સાડી આવશે એ પણ હું તમને બતાવીશ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો વડોદરા? Welcome to my channel Dixu Pradeep Family Vlog and હું તમને લઈને આવી છું માંજલપુર સ્ટ્રીટ માર્કેટમાં, જે લાગે છે દેવપુષ્પ હોસ્પિટલની સામે તુલસીધામ ચાર રસ્તા પાસે. તો ચાલો આજે આપણે સાડી, ચણિયાચોલી, રેડીમેડ બ્લાઉઝીસનું કલેક્શન જોઈએ.
સો ગાઈઝ, પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો એન્ડ વિડીયોઝને લાઇક શેર જરૂર કરજો. આ છે દેવપુષ્પ હોસ્પિટલ અને એની સામે જ તમને સ્ટ્રીટ માર્કેટ જોવા મળી જશે.
લાવો ને બતાવો, એ બહુ સરસ છે.
શું છે આનું? સાતસો. લાવો તો આ બાજુ.
આ બહુ જોરદાર છે. આના કલર જો આ બધા છે.
જો આ સાતસો રૂપિયાની સાડી,
લો ખોલું?
બ્લાઉઝ પીસ આવશે ને? હા,
ના ના, એ તમતાર તમારે
ઓકે. અને આમાં કલર
કલર આ રહે ને,
પસંદ હોય તો જ ખોલું. કલર
આ બાંધણી વાળા બધા,
છે, બ્લુ છે, ગ્રીન છે, પર્પલ છે, રાણી.
આ રેડ.
પસંદ તો છે પણ ભાવ કરશું બે
ઓકે,
કરી આપીશ, કરી આપીશ.
લેવાની.
ચાલો ખોલું.
પછી આ આ કેવી છે? આ
કોટનમાં આવશે, વિમલ કોટન.
એક ખોલો ને.
બહુ મસ્ત સાડી.
જો આ સાડી, આમાં બી કલર મળી જશે.
હા બેન, મળી.
શું છે આનું?
આ તેરસો વાળી છે, પણ ભાવ કરી આપ, ભાવ થઈ જશે.
તો બધામાં ભાવ થઈ જશે ને? ઓકે.
અને આપણું એક્સપિરિયન્સ છે અહીંયા આપણે, બરાબર.
આ કયું મટીરિયલ છે? આ બાજુ લાવો.
લો
વિમલ કોટન.
કોટન, વાવ, બહુ ફાઇન છે.
આ બ્લાઉઝ તમારે, બરાબર.
કેટલાની છે આ? કેટલાની છે આ?
કઈ આ તેરસો પચાસ
ભાવ થઈ જશે
હા, અહીંયા વીસ વર્ષ થઈ ગયા અમારે ઓલરેડીમાં.
ભાવ છે.
એવું છે?
હા, વીસ વર્ષ છે જૂનું આવડું આ માંજલપુર, અહીંયા જ બેસીએ છીએ, બરાબર.
તમે અહીંયા જ બેસો છો? પરફેક્ટ એડ્રેસ આપો ને.
હા, પરફેક્ટ એડ્રેસ સરસ્વતી ચાર રસ્તા, દેવ પુષ્કળની સામે, બરાબર.
આ સામે. ઓકે. હમ માંજલપુર.
અને માંજલપુર
પછી આ બધી હેવીમાં છે.
એવી બધી એવી છે. લાવો બેન, તમારા આના કલર એ છે
શું છે એનું?
એ ફિરોસ્કી છે, એ ભાવ આમ ચાલે છે, એ તમારે પંદરસો પડે.
બધા.
પંદરસો પડશે. ઓકે. પછી આ બધી સાડી છે આ બાજુ.
ઢોલામાં આજે બતાવશો
બતાવજો તો સાડી બેન.
આ ચાલે તમારે. આ તમારો ગ્રીન કલર, આ
આ સાડી છે ને પેલી, હા, એમાંની બતાવો ને, વચ્ચે વાળો કલર ઓપન કરજો.
આ કલર છે જે તમને જે કલર જે કલર તમારે જોઈએ તમ તારે કહો, આપણે
શું છે એનું?
આ તમને સેમ બતાવી ને, આ સેમમાં આ કલર
રવા દો ને, ઘડી હમણાં ના વારતા. જો આ સાડી અહીંયા પંદરસો માં મળી જવાની છે. કલર બી ત્રણ છે એમાં. અને આ જે સાદી સાડી એ રવા દેજો, હમણાં મારે બતાવવાની છે હજુ. આ બધી પેલી બનારસ કેટલા વાળી?
એ પાંચસો.
પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયામાં જુઓ આ બધી સાડી અહીંયા મળશે બનારસ. કલર ઓપ્શન મળી જશે. પછી બીજી હલકી નથી, બસો અઢીસો વાળી એવી નથી. અને આનું છે? હા,
આઠસો રૂપિયા.
આ બધી આઠસો માં. જો અહીંયા દેવપુષ્પ હોસ્પિટલ છે, આ રહ્યું. બસ એની સામે તુલસીધામ ચાર રસ્તા પાસે જ આ અંકલ છે, એમનું પથારો નાખીને બેસે છે.
તમારું કેટલા?
આગળ બીજા પણ છે, તમને હું
તો પછી આમાંથી લઈ જાવ ને.
જો આ ઓર્ગનજા ઉપર
બતાવું.
આ બહુ સરસ પીસ આવે.
જો આ ઓર્ગેન્ઝા મટીરિયલની સાડી છે, બહુ ફાઇન છે,
જો આ બહુ સરસ આયા. લો, આનું કપડું સારું તમારે અને વ્યાજબી ભાવ.
આ પચીસો વાળી છે, પણ ભાવ થઈ જાય.
લો, આ સાડા ચારસો વાળું.
ઓર્ગેન્ઝા છે. હા, પચીસો સાડીના છે, પણ ભાવ થઈ જશે.
બોલો, સારું. આનું શું કહો છો તમે? સાંભળો સાંભળો, આ કેટલા સુધીની તમારે જોઈએ
પછી
આ ફિરોજ
છે?
આ બધી
આ ફિરોસ્કીમાં છે,
મેં બેન સાંભળો જ ખરા,
શેમાં?
ફિરોસ્કી છે.
પણ તમારે
ફિરોઝકી.
હા,
કેટલા સુધીની જોઈએ છે? સો, દોઢસો, બસો, ચાલીસ, પચાસ સુધીની મળે છે સાડી.
અચ્છા, હા, હેવીમાં.
તમે મોઢામાં જ કહો તો ખબર પડે ને. તો એવી છે તમ તારે આપણે તમે પોસાય તો લેવાની છે, આપણે કે એવું.
હા, અત્યારે મસ્ત છે. આ બ્લાઉઝ છે. ઓકે, આમાં કલર બી મળી જશે.
આ બે છે તો બે ના તમારે કેટલા સુધી ચાલશે? તમે બોલો ને.
કલર બી છે એમાં છે.
પછી આ ચોલી છે,
મેં બે ના કીધા ભાઈ,
હા,
બસ આટલી જ છે ચોલી હવે.
તેરસો વાળી છે, છવ્વીસો થાય છે, એકવીસો આપજો, એકવીસો
ચોલી છે પણ આજે કાઢી નહીં છે, પણ કાઢી.
એટલે હવે આ છેલ્લા છેલ્લા કોઈ લગ્નો બાકી હોય તો
આપજો. તો કેટલા સુધીની જોઈએ તમારે?
હા, એ છે ને બધું માલ છે
હે,
છે માલ
ટેમ્પામાં, પણ હમણાં નહીં કાઢી.
પંદરસો આપશો બે ના?
નથી કાઢ્યો.
અહીંયા ગાડી પડી છે ને એટલા.
હા,
બસ યાર, એમાં કઈ બારસો આપજો બેન.
શું છે ચોલીનું?
તો જાઓ તમે.
કયા?
શું છે આ?
આમ ભાવ પાંત્રીસો છે, પણ અઠ્યાવીસો માં પડે.
કયું ગજી સિલ્ક છે?
ના, સિલ્ક ઉપર છે.
સિલ્ક પર છે.
હા, ક્રશમાં છે.
ઓકે,
આ દુપટ્ટો આવશે.
ઘડી ના કરશો.
ઘડી ના કરશે.
હા
આ દુપટ્ટો આવશે, સિલ્કમાં આવશે દુપટ્ટો.
હા, ડિજિટલ.
હા,
આ બ્લાઉઝ પીસ.
અને બ્લાઉઝ પીસ પણ મસ્ત છે ભરેલો. કેટલામાં આપો આ?
હા, પાંત્રીસો ભાવ છે, પણ અઠ્યાવીસો માં પડે છે.
અઠ્યાવીસોમાં.
હા, પછી આ પચીસો વાળી.
કઈ પચીસો વાળી?
આપણે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ત્રણ ત્રણ.
હા, ત્રણ હજાર રૂપિયા ભાવ કરીએ, પણ આ પચીસો માં પડે.
હું એકચ્યુઅલી માંજલપુરમાં ગઈ હતી, પણ એ બંધ છે આજે.
હમ પેલું કપડા બજાર છે.
કાલે પેલું, હા, તો અહીંયા જોયું તો મેં કીધું બનાવી દઈએ અહીંયા.
ના, આપણું પ્રખ્યાત છે બરોડા ખાતેમાં. લગભગ આપણે બાવીસ વર્ષ થઈ ગયા.
હા,
આ ત્રણ હજાર રૂપિયા ભાવ કરીએ છે, પણ આ પચીસ,
શરૂ શરૂમાં જ્યારે સાડીનું ચોલીનું શરૂ કર્યું તેથી આથી જ શરૂ થયું આખા બરોડા ખાતેમાં.
બરાબર,
અને ફરતું એમ કે બરોડા તો ઠીક, પણ સો કિલોમીટર ફરતા ગ્રાહક આવીને લઈ જાય છે.
ઓકે,
અને અત્યારે જેટલી કોઈ માર્કેટ બહાર પડી છે અહીંયા કણે બરોડા ખાતેમાં, તો એની કરતાં આ ફેમસ છે, બહુ જૂનું છે ખાતું.
હા, ફેમસ છે. હા, એ તો ખબર જ છે.
અને ગ્રાહકને પૂરેપૂરો વિશ્વાસ છે આપણી ઉપર કે આપણે સારું જ આપીએ.
આ ચોલીનું શું છે?
આ ત્રણ હજાર છે, પણ આ પચીસો માં પડે.
અને એવું નથી, અને બદલવાનું હોય, કોઈ ચેન્જનું હોય, કોઈ કલર ના ગમે,
બહુ ફાઇન છે. આમાં કલર મળી જાય?
કલર છે ને, આ બધા કલર.
કોઈ ખરાબ હોય તો અમે પાછી હોતે કરી લઈએ છીએ, રિટર્ન હોતે આપીએ છીએ, એવું નથી.
આ ત્રણ કલર, એક ચોથો એ. ઓકે,
આ દુપટ્ટો આવે.
બરાબર.
દુપટ્ટો છે
અમને બીજી જે માર્કેટો બહાર છે એના અંદર આ બધો પ્રોસેસના આ બધી સુવિધા બહુ ઓછી છે.
અને કટવાળી છે એની. જો અહીંયા આગળ પણ એક બેનનો પથારો છે. અહીંયા બી તમને સાડી અલગ અલગ વેરાયટીની મળી જશે. જુઓ, શું આપણા ત્યાં કેટલાથી સાડી સ્ટાર્ટ થાય છે?
પચીસ.
આ કેવી છે? આ બધી કેવી છે?
આ આઠસો રૂપિયા, આઠસો, પાંચસો.
આઠસો વાળી છે. પાંચસો વાળી કઈ? બનારસી પેલી.
બનારસ.
અને આ જે છે આ બધી ત્રણસો રૂપિયામાં.
આ ત્રણસો રૂપિયા.
ખોલીને બતાવો ને, કલર મળી જાય એમાં?
કલર મળી જાય,
જો આ ત્રણસો રૂપિયામાં સાડી મળી જશે. પ્લેન આવશે આ સાડી, પ્લેન આવશે.
પ્લેન આવશે.
જુઓ,
હે, આ ત્રણસો
પ્લેન સાડી આવશે ને આનો બ્લાઉઝ પીસ ભરેલો આવશે ત્રણસોમાં.
ભરેલો.
અને આમાં કલર
આમાં કલર દસ આવે, પણ અત્યારે પતી ગયા છે, પાંચ જ મળી જાય.
દસ કલર પણ મળી જાય ને, બધા આવે તો લેવા માટે.
હા,
પછી આ કેવી છે? આ કેટલા વાળી?
એ બારસો
બારસોમાં ભાવ થઈ જશે.
ભાવ થઈ ગયો.
પછી બીજી ત્રણસો વાળી કેવી છે?
બીજી બધી અહીંયા છે બધી.
પછી આ છે કઈ?
ભૂમિ બતાય, ભૂમિ મારી પાસે વેરાયટી બતાય,
આ બધી કેવી? આ બધી
કઈ બતાય ના લી.
આ બધી હા, કેટલા વાળી આ?
બતાય.
કેટલા છે આના?
છસો માં પડે.
છસો માં. જો આ છસો માં પડશે આ સાડી, અને એમાં કલર ઓપ્શન મળી જશે તમને.
કયું મટીરિયલ આવે? કોટન આવશે?
કોટન સિલ્ક આવે.
Cotton silk. Okay, આ બ્લાઉઝ પીસ છે.
આ બ્લાઉઝ પીસ છે, આખી સાડી આવશે. આમાં બધા કલર છે. આમાં સસ્તો ભાવ કરાય, રૂપિયા કરે.
ઓકે, એમાં આ બધા કલર્સ છે. જુઓ,
આ બધા કલર આવે, ત્રણ ડિઝાઇન છે બીજો.
ત્રણ ડિઝાઇન આવશે.
આ એક ડિઝાઇન આ છે, એક આ ફ્લાવર વાળી ને એક આ, ત્રણ ડિઝાઇન આવે.
પછી આ સાઈડ છે એ બધી,
આ બધી બારસો છે, પણ એ તમને આઠસો માં, સાતસો માં બધી પડી જાય એટલામાં.
આ બધી છે.
હા, સાતસો, આઠસો, પાંચસો.
જો આ બધી છે એ તમને સાતસો આઠસો માં પડી જશે. એક બતાવો ને, એ એની પાછળ વાળી ઓપન કરો, પિંક.
આ ખોલાવ પિંક.
એ નહીં, એ નહીં, આ આની આગળ વાળી, આગળ વાળી.
આ મરૂન, મરૂન વાળો બાંધણી, આ મરૂન વાળો.
હા, એ પેલી કેવી છે? આ પેલા એમાં છે એ બધી,
એ બધી ત્રણસો પચાસ વાળી છે, અઢીસો માં પડે.
એ બતાવજો.
કુંડુની દેખાડ દઈ બાજુ.
જો આ સાતસો કે આઠસો ની આસપાસ તમને પડી જશે. આ કયું મટીરિયલ છે? આ કોટન છે.
કોટન છે,
હા, એ એ બતાવો તો.
આવી આવશે.
આવી આવશે.
લેરિયા છે બધા, લેરિયા બાંધણી, એમાં બધા દસ બાર કલર આવશે.
લેરિયા બાંધણી.
એ અઢીસો માં પડશે.
લાવો ને આ બાજુ, ખાલી કલર બતાવી દઉં. જો આ તમને અઢીસો માં પડે. અઢીસો માં ને? વાહ, સરસ છે.
સિલ્ક ઉપર આવશે આ.
હા, અઢીસો માં પડશે. આ લેરિયામાં પેલા કલર છે.
લેરિયાના દસ કલર આવશે. વ્હાઈટ લેરિયા આવશે, મલ્ટી લેરિયા આવશે.
આ હવે બતાવવાનું છે.
બંડલ જ દેખાડ આખું તો કલર ખબર પડે એમ ખોલમાં. આ બસ બધી જેમ
હા, જો આ બધી અઢીસો માં પડશે તમને. એ લાય તો બકા.
એ લાવો આખું બંડલ.
દસ દસ કલર આવશે. જો આ બધી તમને અઢીસો અઢીસો માં પડશે, એમાં દસ કલર આવશે. એક આ બાંધણી આપતો હાથમાં મને નજીક. જો આ ટાઈપની બાંધણી વાળી સાડી બી તમને અઢીસો માં પડશે. બ્લાઉઝ પીસ સાથે આવશે ને?
બ્લાઉઝ પલ્લુ બંને આવે.
બ્લાઉઝ પલ્લુ બંને આવશે. હા, કેટલા છે આના?
બારસો છે તો બી ભાવ કરીને આપી દઈશ.
બરાબર. બ્લાઉઝ પીસ કેવો આવે? એક જ કલર છે. હા, આવો બાંધણી.
પેટર્ન થોડી ફરક પડે બ્લાઉઝમાં.
કલર આ છે બીજો,
હા, એનામાં એ કલર.
અને આ બધી છે
એ ભાઈ તેરસો વાળી છે.
તેરસો વાળી છે. અને પેલી વ્હાઈટ.
આ અઢારસો.
સો ગાઈઝ, હજુ પણ થોડાક દિવસ બાકી રહ્યા છે. જો મેરેજ કરવાના બાકી હોય કોઈના તો ચોલી બી અહીંયા મળી જશે. જો આ બધી ચોલી છે અહીંયા માંજલપુર સ્ટ્રીટ માર્કેટમાં. સાડી કેટલા વાળી છે આપણે અહીંયા?
અઢીસો થી સ્ટાર્ટિંગ થાય.
અઢીસો થી સ્ટાર્ટિંગ.
આ બધી કેટલા વાળી છે? આ બાંધણી વાળી અઢીસો, અઢીસો અઢીસો. જો બ્લાઉઝ પણ અહીંયા બહુ જ મસ્ત મસ્ત મળી જશે, તૈયાર બ્લાઉઝ. ક્યાંથી શરૂ થાય છે?
બસો પચાસ થી લઈને સાડી પાંચસો સુધી.
બસો પચાસ, સાડી પાંચસો. જો બસો પચાસ થી લઈને સાડી પાંચસો સુધીમાં તમને અહીંયા બધી જ વેરાયટીના બ્લાઉઝ મળી જશે. જો આ એક ફૂલ સ્લીવનો બ્લાઉઝ છે, પછી ભરેલો બ્લાઉઝ છે. જો આ ટાઈપનો ભરેલો ફૂલ સ્લીવનો બ્લાઉઝ મળી જશે. કેટલા વાળો છે આ?
પાંચસો પચાસ છે.
ભાવ થઈ જશે, ભાવ રીઝનેબલ કરી આપશે. જો આ વ્હાઈટ બ્લાઉઝ છે. અને આ પેલી બધી સાડી પડી છે
બસો પચાસ.
બસો પચાસ. જો આ બધી કોટનની, કોટન આવશે ને બસો પચાસમાં.
કોટન આવશે.
લાવો તો એ બ્લાઉઝ. જો એક આ બ્લાઉઝ
બધા પેટર્ન વર્કમાં તો અલગ અલગ આવશે મારી પાસે.
આવી જાઓ. જો એક આ બ્લાઉઝ. તો આ આખું સ્ટ્રીટ માર્કેટ અહીંયા માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા દેવપુષ્પની સામેથી બેસે છે. બસ ત્યાં આગળ આગળ આવશો તો તમને આ પિઝોનિયા પીઝા પેરામાઉન્ટ છે, એની સામે તમને આમનો પથારો મળી જશે. ત્યાં બ્લાઉઝ પીસ, તૈયાર સાડી, ચોલી બધું જ લઈને બેસે છે અને બહુ જ ફાઇન બ્લાઉઝ છે. જુઓ. સો ગાઈઝ, આ હતું માંજલપુરનું સ્ટ્રીટ માર્કેટ, એનો ફૂલ વિડીયો. તો તમે પણ એક વખત શોપિંગ કરવા માટે ત્યાં જઈને આવજો અને કદાચ જઈ પણ આવ્યા હોય, કોણ કોણ જઈને આવ્યું છે મને કોમેન્ટમાં જરૂર કહેજો. આવા અવનવા વિડીયો સાથે ફરીથી મળીશ. So bye, take care.